ગુજરાતમાં ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ બે શરૂ થયું છે, જેમાં હવે પરસોત્તમ રૂપાલા બાદ ભાજપનો ઠેર ઠેર વિરોધ સામે આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં રૂપાલા સામે રોષ યથાવત છે, ત્યારે આજે ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના વડાલીમાં ભાજપના ચૂંટણી કાર્યાલયના કાર્યક્રમ દરમિયાન રાજપૂત સમાજના લોકો વિરોધ નોંધાવવા પહોંચ્યા હતા, જેમાં ધારાસભ્ય રમણભાઈ વોરા સાથે પણ ધક્કામુક્કી કરવામાં આવી હતી. તો ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપ અને પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. તો પોલીસે વિરોધ કરતા ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરી હતી અને નોંધનીય છે કે રૂપાલાની ટિકિટ ના રદ કરાતા હવે ક્ષત્રિય સમાજ આર પારની લડાઈમાં જોડાઈ ગયો છે. તો રાજ્યભરમાં ઠેર ઠેર ભાજપના કાર્યક્રમોમાં વિરોધ જોવા મળી રહ્યો છે.
ક્ષત્રિય સમાજના સૌ વડાલી તાલુકાના આગેવાનોને તાત્કાલિક વિનંતી કે વડાલી મહાકાલ સેનાના યુવા આગેવાન વિક્કી બાપુ ભવાનગઢને પોલીસે બિન અધિકૃત ભવાનગઢથી ધરપકડ કરી વડાલી પોલીસ સ્ટેશન લઈ ગયા છે. હું સર્વને વિનંતી કરું છું કે તાત્કાલિક થોડીક જ મિનિટોમાં આપણે વડાલી પોલીસ સ્ટેશન પહોંચી અને જે બિન અધિકૃત ધરપકડ થઈ છે એનો સખત વિરોધ કરવાનો છે.